ડભોઇમાં પર્યુષણ પર્વ પૂર્ણાહુતિ નિમિત્તે શોભાયાત્રા. જૈન ધર્મના પવિત્ર પર્વ પર્યુષણની પૂર્ણાહુતિ નિમિત્તે શ્રી વિજય દેવસુરી જૈન સંઘ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. ડભોઈ ખાતે છેલ્લા દસ દિવસથી ચાલી રહેલા જૈન સમાજના મહાપર્વ પર્યુષણની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે દર્ભાવતી તીર્થમાં અતિ પ્રાચીન લોઢણ પાર્શ્વનાથ દાદાની વિવિધ અંગ રચના કરવામાં આવી હતી. પર્યુષણ પર્વ દરમિયાન દર્ભાવતી તીર્થના તમામ જિનાલય જૈન બંધુઓ દ્વારા શણગારવામાં આવ્યા હતા. જૈન સમાજના તપસ્વીઓ દ્વારા પર્યુષણ પર્વ નિમિત્તે ઉગ્ર તપસ્યા કરવામાં આવી, જેની પૂર્ણાહુતિ નિમિત્તે વર્ષોની પરંપરા મુજબ ભાદરવા સુદ સાતમને રોજ ડભોઈ નગરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા જૈન વાગાથી નીકળી અને નગરના મુખ્ય રાજમાર્ગ ઉપર ફરી હતી. શોભાયાત્રામાં ઘોડાગાડી, ઢોલી, શહનાઈ, બેન્ડવાજા સાથે ભવ્ય શોભાયાત્રા ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ શોભાયાત્રા નિમિત્તે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા ટાવર ચોક ખાતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે શોભાયાત્રાનું સ્વાગત કરી જૈન સમાજના આગેવાનોને પર્યુષણ પર્વની શુભેચ્છા આપી હતી. આ શોભાયાત્રામાં જૈન સમાજના મહારાજા, તપસ્વીઓ તેમજ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
પર્યુષણ પર્વની ઉજવણી નિમિત્તે આજે સાતમની જે શોભાયાત્રા નીકળી છે એ ખૂબ ધૂમધામથી અત્યારે ટાવરના ચોગાનમાં આવી ગઈ છે, જેમાં અમારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા અમારા આમંત્રણને માન આપીને એમની ટીમ સાથે પધાર્યા છે, તે બદલ હું સર્વે વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ શોભાયાત્રા અમારી સારી રીતે પૂર્ણ થાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
જૈનોના પવિત્ર પર્યુષણની આજે પૂર્ણાહુતિ થઈ રહી છે અને પૂર્ણાહુતિની આ શોભાયાત્રામાં અહીંયા બોલાવી જે સ્વાગત કર્યું છે એ બદલ જૈન સમાજનો આભારી છું અને આજના દિવસે તમામને મિચ્છામી દુક્કડમ. અમારા તરફથી પણ કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. નવા વર્ષે નવી શરૂઆત કરી.
અહેવાલ સર્વાંગ ગાંધી, lokarpan.